જય દ્વારકા, જય હિન્દ, જય ઠાકોર, જય માતાજી. હવ સબસ્ક્રાઈબર ભાઈઓ અને દર્શક મિત્રો, ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોને બધાયના જય શ્રી કૃષ્ણ. deshi gamdyo palbhaiના ખૂબ ખૂબ આભાર અને જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે સાંજનું ટાણું થઈ ગયું છે. આજે જરાક વીડિયો લેવામાં થોડુંક મોડા જ પડ્યા છે, પણ મિત્રો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો. ગરીબ ચેનલ છે મિત્રો અને નવી નવી ચેનલ છે મિત્રો. આ ચેનલ મારી નવી નવી છે, હજી મોનિટાઈઝ થઈ નથી અને સબસ્ક્રાઈબર બહુ ઘટે છે મિત્રો. તો મારા વિડીયોને ફૂલ સપોર્ટ કરજો મિત્રો, જેથી કરી અને આ બધા યુટ્યુબની જેમ હું પણ એક યુટ્યુબર બની જાઉં એવી મને પણ આશા છે. તો મિત્રો, આપણે એક લાખની ભેંસ દોવાય છે એ પણ બતાવીએ આપણે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ભેંસો દોવા. સાંજનું ટાણું થઈ ગયું છે, અંધારા જેવું થાય, ભેંસ ધોઈ લઈ.
ખેડૂતના જો આવા કામ હોય મિત્રો, બધા વેત નથી આવતો રાઠી કરવાના ખેડૂતને. જો કામ એવા હોય ખેડૂતના, તો બધે એમ થતું હોય ખેડૂતને મજા, ખેડૂતને બધે બાજુની ઉપાધિ હોય. ઘણી ઘણી જગ્યાએ આજુ ખરે ઘણા વરસાદ થયા હશે ને ઘણી બધી મોસમી બગડી હોય, એવું પણ થયું હોય મિત્રો. ખેડૂતને તો છે ને દી રાત બધા હેરખા જ ગણવાના હોય. સવારે ચાર વાગે વહેલા ઉઠવાનું, ત્યાંથી કામ ચાલુ, સાંજે બાર વાગ્યા સુધી કામ ચાલુ ને ચાલુ રહે એના. તો આપણા પશુ છે મિત્રો, થોડાક રાખ્યા છે, જાજા નથી રાખ્યા આપણે. તો મારા સબસ્ક્રાઈબર ભાઈઓને અને દર્શક મિત્રોને, ખેડૂત મિત્ર, પશુપાલક મિત્રો, જે મારી ચેનલ જોતા હોય એ થોડી કોમેન્ટ કરજો મિત્રો, કેવી લાગે આ મારા વિડીયા, અને સપોર્ટ કરજો. અને જ્યારે મારા ગામની અંદર આવો ત્યારે અવશ્ય મને મળજો, અને મને મળ્યો તો મને ખૂબ આનંદ થાય કે મારા સબસ્ક્રાઈબર આજ મારા ઘરે આવ્યા, આ ગરીબને ઘરે આવ્યા, ગરીબ યુટ્યુબરની ઘરે આવો જો તો મને ખૂબ મજા આવે. તો ક્યારેક આવજો મારે ઘરે. મિત્રો, આપણે કોઈ મહેલ નથી, આપણે સામાન્ય એવા મકાન છે હજી, ને આપના સપોર્ટથી જ હું આ ચેનલ હકાલું છું, તો મને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ પણ આવતી હતી કે માલદેવભાઈ છે તમને શું થાય? માલદેવભાઈ યુટ્યુબ પર એ ગામડીઓ કોલવા કરીને છે એની ચેનલ. મિત્રો, ખરેખર એ મારા મિત્ર છે અને આ ચેનલ પણ મને એની ચાલુ કરાવી છે. એની પાસે હું ગયો તો ભાઈ માલદેવભાઈ, આમાં કોઈ જોજો, મેં આ વિડીયો આ રીતે ઉતારું, કંઈ વાંધો નથી ને? તો એ મને મને ખૂબ સપોર્ટ કર્યો છે કે ના ના, કોઈ જાતનો વાંધો નથી અને તમે ઉતારો, તમને સપોર્ટ મળીએ બધાય. તો માલદેવભાઈના જે સબસ્ક્રાઈબર છે ને ભાઈ, એની પાસે જો વિડીયો જતો હોય ને તો એક ગરીબ ચેનલ જાણી અને મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો. જય દ્વારકાધીશ અને જય ઠાકોર.